માહિતી સ્ટોર યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ શકો છો, આજે રાજકોટમાં હું એવી જગ્યાએ આવ્યો છું જે આજે તમને ફર્નિચરનો નજારો બતાવવાનો છું. તો તો તમે જોઈ શકો છો. તો વિડીયોની શરૂઆતમાં આપ સૌ મિત્રો જોઈ રહ્યા છો, તો ખાસ કરીને તમને સૌપ્રથમ પ્રોડક્ટ બતાવવાનો છું, જે છે હાર્ડવેરની પ્રોડક્ટ છે, જે તમને આજે બતાવવાનો છું. તમે જોઈ શકો છો, અવનવી વસ્તુ તમને જોવા મળશે. તો રાજકોટમાં એક્સપો જો યોજાણો છે તે તમને અચૂક અહીં તમને અવનવી પ્રોડક્ટ તમને જોવા મળશે. જોઈ શકો છો. તમારે હોલસેલ માર્કેટમાં જો પ્રોડક્ટ ખરીદવી હોય તો તમે આ ખાસ કરીને આ બ્રાન્ડનો કોન્ટેક્ટ કરીને તમે પ્રોડક્ટને ખરીદી કરી શકો છો. તો તમે જોઈ શકો છો, જેમાં તમને હેવી મેટ પીવીડી ગોલ્ડ સાથે મળી રહેશે અને ખાસ કરીને યુનિક ઓપનેબલ.
તો અત્યારે સિરામિકની ડિમાન્ડ હું કામ આવી છે?
તો ચલો આગળ પણ તમને કંઈક નવું જ બતાવવાનો છું. તો તમે જોઈ શકો છો, વસ્તુ તમને મળી રહેશે. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો અને પ્રોડક્ટની ખરીદી કરવી હોય તો ખાસ કરીને અહીં તમને બધી જ વસ્તુ તમને મળી રહેવાની છે. તમે જોઈ શકો છો, આ બ્રાન્ડનો તમે કોન્ટેક્ટ કરી શકો છો. તો ચાલો આગળ પણ તમને હજુ પણ નવું બતાવવાનો છું, તો ખાસ કરીને વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તો આ છે, તમે જોઈ શકો છો, shaping the furniture of hardware. આ પણ એમની બ્રાન્ડ છે જે હમણાં આપણે વિડીયોમાં જોઈ. આગળ પણ હજુ હજુ તમને હું બતાવવાનો છું. તો હવે હું આવી ગયો છું Sukhanand where quality and priority. તમે જોઈ શકો છો. તો આગળ પણ તમને હું નવું નવું બતાવવાનો છું. તો તમે જોઈ શકો છો, આ બ્રાન્ડમાં તમને અવનવી વસ્તુ જે તમને ચાવીઓને બધું તમને અલગ અલગ વેરાયટીઓ તમને મળી રહેશે. જો તમારે હોલસેલ માર્કેટમાં ખરીદી કરવી હોય તો ખાસ કરીને તમે અહીં પહોંચી જજો અને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હજુ પણ આગળ વિડીયોમાં હું તમને બતાવવાનો છું જે જે વસ્તુ તમે જોઈ શકો છો. જે આ છે ડોર, સોરી, આ છે ડોર હેન્ડલ, તમે જોઈ શકો છો. તમને નાનાથી માંડીને મોટા હેન્ડલ સુધી તમને મળી રહેશે અને હેન્ડલમાં પણ વેરાયટી પણ તમે જોઈ શકો છો.
જો તમારે ખરીદી કરવી હોય તો અહીં તમે અહીં બ્રાન્ડનો તમે કોન્ટેક્ટ કરી શકો છો. તમને સ્ક્રીન પર તેમનું વિઝિટિંગ કાર્ડ પણ આપી દઈશ. બેન, વિઝિટિંગ કાર્ડ આપજો ને. તો આ તમે વિઝિટિંગ કાર્ડ પણ જોઈ શકો છો અને ખરીદી કરવી હોય તો આ નંબર પર કોન્ટેક્ટ કરીને આપ કોલ પણ કરી શકો છો. ચલો, આગળ પણ તમને હાર્ડવેર માર્કેટમાં તો અલગ અલગ વસ્તુઓ તમને બતાવવા જઈ રહ્યો છું. સાગર ઇન્ટિરિયર પ્રોડક્ટ. હવે આપણે સાગર ઇન્ટિરિયર પ્રોડક્ટની આપણે પ્રોડક્ટ બધી જોઈશું આપણે. તો જોઈ શકો છો, તમને બતાવવા જઈ રહ્યો છું. અહીં તમે જોઈ શકો છો ડોર હેન્ડલ. અહીં પણ યુનિક પ્રોડક્ટ તમને બધી જ જોવા મળશે, આપ ખાસ જોઈ શકો છો. અહીં પણ તમને ફર્નિચરના નોબની પણ યુનિક આઇટમ જોવા મળશે. જો આપને ફર્નિચરની કોઈ પણ વસ્તુની જરૂરિયાત હોય અથવા કોઈ પણ નોબની ખરીદી કરવી હોય તો અહીં આપણે સાગર ઇન્ટિરિયરનો કોન્ટેક્ટ કરી શકો છો. હાલ તમને હું ઇન્ટિરિયર અથવા તમને વિઝિટિંગ કાર્ડ બતાવીને તેમનો સંપર્ક, વિઝિટિંગ કાર્ડ આપજો બેન. દોસ્તો, તમે આ વિઝિટિંગ કાર્ડ જોઈ શકો છો અને ખાસ કરીને જો આ તમારે પ્રોડક્ટ ખરીદવી હોય તો આપેલ નંબર પર આપ કોલ કરી શકો છો. અહીં તમને એડ્રેસ પણ આપેલ છે. તો ચાલો આપણે જોઈએ, બીજા સ્ટોર પર જઈશું. અહીં હાર્ડવેરની અવનવી વસ્તુઓ તમને મળી રહેશે. ઘણી બધી બ્રાન્ડ છે, એમ્સ બ્રાન્ડ છે કે પછી અલગ અલગ કોઈ બી બ્રાન્ડ છે, તમે જોઈ શકો છો. અહીં તમે અલગ અલગ બ્રાન્ડ પણ છે, તમે જોઈ શકો છો. આ ખાસ કરીને આ બ્રાન્ડ છે, એમ્સ બ્રાન્ડ છે. તમને ચાલો તેમાં આપણે વિઝિટ કરીએ અને જોઈએ, તમને અવનવી પ્રોડક્ટ પણ તમને બતાવીશ. અહીં તમને અવનવી પ્રોડક્ટ, યુનિક પ્રોડક્ટ પર તમને જોવા મળશે. અહીં હેન્ડલની યુનિક પ્રોડક્ટ પર તમને જોવા મળશે, તમે જોઈ શકો છો. ક્લબ લેબ બ્રાન્ડ છે, આપ જોઈ શકો છો. જો આપણે ખરીદી કરવી, હોલસેલ માર્કેટમાં ખરીદી કરવી હોય તો ખાસ કરીને સ્ક્રીન પર કોન્ટેક્ટ કરી શકો છો અને અવશ્ય મુલાકાત પણ લઈ શકો છો. તો તમને આમનું વિઝિટિંગ કાર્ડ પર સ્ક્રીન પર આપેલ છે, જે તમને બતાવવા જઈ રહ્યો છું. વિઝિટિંગ કાર્ડ આપજો બેન. આ વિઝિટિંગ કાર્ડ છે ક્લબ વેલ, જેમાં તમે સ્ક્રીન પર આપેલા નંબર પર તમે આ કાર્ડ દ્વારા તમે કોન્ટેક્ટ કરીને ખરીદી કરી શકો છો. તો ચાલો આગળ પણ હજુ તમને ઘણી બધી વસ્તુઓ બતાવવાનો છું જે તમને જોવા મળવાની છે.
અહીં I T store YouTube channel પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તમે જોઈ શકો છો ડોર હેન્ડલ, જે યુનિક પ્રોડક્ટ તમને અહીં જોવા મળશે, જેનું નામ છે ફાઇન્ડ આર્ટ. આ બ્રાન્ડ છે, તમે જોઈ શકો છો. ફાઇન્ડ આર્ટ નામની બ્રાન્ડમાં તમને અવનવી વસ્તુઓ તમને જોવા મળશે. નોબથી માંડીને હેન્ડલ પણ તમને સુપર જોવા મળશે, તમે જોઈ શકો છો. જો મિત્રો તમારે ખરીદી કરવી હોય તો સ્ક્રીન પર આપેલા નંબર પર ખાસ કરીને આપણે કોન્ટેક્ટ કરીને ખરીદી કરી શકો છો. હોલસેલ માર્કેટ છે, હોલસેલ માર્કેટમાં તમને મળી રહેશે. તમે જોઈ શકો છો યુનિક હેન્ડલ છે, ફાઇન આર્ટ નામની સરસ મજાની બ્રાન્ડ છે, તમે જોઈ શકો છો. તો ખરીદી કરવા માટે આપ સ્ક્રીન પર આપેલા નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો. બેન, વિઝિટિંગ કાર્ડ આપજો આપણે. આપણે આપ જોઈ શકો છો, સ્ક્રીન પર આપેલા નંબર પર આપ કોલ કરી શકો છો અને આપ ખરીદી કરી શકો છો. સરસ મજાની બ્રાન્ડ છે ફાઇન્ડ આર્ટ. તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.